અંબાજી ખાતે મકરસંક્રાંતિના પાવન પર્વ પૂર્વે ધર્મધજા લહેરાવવામાં આવી. અંબાજીના ઇતિહાસમાં પ્રથમ વખત કરાયું ધર્મધજાનું આયોજન. ધર્મધજાના કાર્યક્રમમાં અંબાજી દાંતા ફિલ્ડ પત્રકાર એસોસિએશન દ્વારા સહયોગ કરાયો. મકરસંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે શાહી સ્નાન કાર્યક્રમમાં દેશ વિદેશથી સાધુ સંતો ભાગ લેવા આવી પહોંચ્યા. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આજ રોજ ધર્મધજા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજી ખાતે આવેલ માનસરોવર કુંડની સામે ભૈરવધૂના મહંત ભોલાગીરીજી મહારાજની તપસ્થળી પરથી મહંત થાણાપતિ વિજયપુરીજી મહારાજની આગેવાનીમાં મકરસંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે સાધુ સંતોના કોટેશ્વર ખાતે શાહી સ્નાનના કાર્યક્રમનું આયોજન કરાયેલ છે, જે માગસર અમાસથી લઈને પોષ સુદ પાંચમના દિવસ સુધી ચાલનાર છે, જે માનસરોવર ભૈરવધૂના મહંત વિજયપુરી મહારાજની આગેવાનીમાં કરવામાં આવનાર છે, જેમાં દેશ વિદેશથી સાધુ સંતોને આમંત્રિત કરાયા છે. ત્યારે આ બધા કાર્યક્રમો વચ્ચે અંબાજીના ઇતિહાસમાં પ્રથમ વખત ધર્મધજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંબાજી દાંતા ફિલ્ડ પત્રકાર એસોસિએશન દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. હિન્દુ ધર્મમાં ધજાનું અનેરું મહત્વ રહેલું છે, ત્યારે અંબાજી ખાતે સાધુ સંતોની હાજરીમાં ધર્મધજા લહેરાવી સનાતન સંસ્કૃતિનું સન્માન કરાયું હતું. આગામી મકરસંક્રાંતિ પર્વ પર યોજાનાર શાહી સ્નાનના કાર્યક્રમમાં વિદેશી સંતો ઉપસ્થિતિ પણ અંબાજી ખાતે જોવા મળશે. Reporter Rahul Vanjara, BN news Gujarati, Ambaji.